આણંદ જિલ્લા પોલીસ અધિક્ષકના હસ્તે મહેળાવ અને પાટગોલ તાબેના સાઠિયાપુરામાં કન્યા કેળવણી શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી. પેટલાદ તાલુકાના મહેળાવ ગામની કન્યા શાળામાં અને પાટગોલ તાબેના સાઠિયાપુરા આવેલી પ્રાથમિક શાળામાં આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક જીજી જસાણી સાહેબના વરદ હસ્તે શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. જે કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય કરી પધારેલ મહેમાનોનું અને દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ શાળાની બાળાઓ દ્વારા સુંદર તેમજ બાલવાટિકા ધોરણ 1ના બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. જે કાર્યક્રમમાં ગ્રામ પંચાયતના સરપંચ, તલાટી, દાતાશ્રીઓ, તાલુકા બીઆરસીના નીતિનભાઈ, મહેળાવ પોલીસ સ્ટેશનના પીએસઆઈ ગઢવી સાહેબ અને એસએમસીના સભ્યો તથા મોટી સંખ્યામાં ગ્રામજનો પધાર્યા હતા. મહેળાવ કન્યા શાળામાં કુલ 46 બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો અને ઉપસ્થિત તમામ દાતા તરફથી શાળાને કીટ, તિથિ ભોજન તેમજ શાળાના વિકાસ માટે રૂપિયા 39,000નું માતબર દાન મળ્યું હતું. સાઠિયાપુરાની પ્રાથમિક શાળામાં કુલ 33 બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. જે કાર્યક્રમના સમાપન બાદ તિથિ ભોજન અરવિંદભાઈ પૂનમભાઈ સોલંકી દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ જસાણી સાહેબના વરદ હસ્તે બંને સ્કૂલોના તમામ દાતાઓનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે સાહેબ દ્વારા શાળાને શુભેચ્છાઓ, માર્ગદર્શન આપી બાળકોને સ્કૂલે ટાઈમસર અને નિયમિત મોકલવાની જવાબદારીની સમજ આપી સરકારની વિવિધ યોજનાઓના લાભો મેળવવા અને બાળકોને વધારેમાં વધારે અભ્યાસ કરાવવા માટે જણાવ્યું હતું. ત્યારબાદ બંને સ્કૂલોમાં વૃક્ષારોપણ કરી પરિસરની મુલાકાત લઈ એસએમસીના સભ્યો અને વાલીઓ સાથે ચર્ચા કરી અને શિક્ષકોનું મૂલ્યાંકન કર્યું હતું. Bureau chief Amit Parekh, Azad media live, Anand.
આપણે આપણા અનુભવમાંથી જાણીએ છીએ કે આપણે પહેલા બીજા ધોરણમાં, ચોથા પાંચમા ધોરણમાં શું શીખાતા એ જ્ઞાન કદાચ આપણને યાદ નથી, પરંતુ જે શિક્ષક
એ દિશામાં બેનનું સ્વાગત કરી રહ્યા છે. સાથે સાથે તમામ આવેલ મહેમાનો, માતાઓ, દીકરીઓ, આનંદ છે.
અને આ કાર્યક્રમ માત્ર એક દિવસ પૂરતો ન રહે અને આખું વરસ એના ફાયદા આપણને મળતા રહે, એ માટે જો આપણે બધા એક સાથે વિચારશું નહીં અને
ટેકનોલોજી આપણને જીવવાની, કામ કરવાની, વાતચીત કરવાની રીતમાં ક્રાંતિ કરી છે. આ ક્ષેત્રોમાં થયેલી પ્રગતિઓ આપણા સમાજમાં નોંધપાત્ર ફેરફાર કર્યા છે.